Welcome to KidsWorld.
એક સમયે એક રહસ્યમય જંગલમાં ઊંડા એક રાજા રહેતો હતો જે અનંત સોનાની ઈચ્છા રાખતો હતો. પરંતુ ક્યારેક ઈચ્છાઓ આપણી અપેક્ષા મુજબ બદલાતી નથી. જ્યારે લોભ હાવી થઈ જાય છે ત્યારે શું થાય છે? ચાલો કિંગ મિડાસ અને ધ ગોલ્ડન ટચની વાર્તામાં શોધીએ. રાજા મિડાસને સોનું સૌથી વધુ ગમતું હતું. તેનું જંગલ રાજ્ય સોનાની મૂર્તિઓ, સોનાના સિંહાસન અને સોનાના કેળાથી પણ ચમકતું હતું. પરંતુ તેની પાસે ગમે તેટલું સોનું હોય, તે હંમેશા વધુ ઈચ્છતો હતો. એક દિવસ એક રહસ્યમય વૃદ્ધ માણસ દેખાયો. તમને સોનું ગમે છે, શું નહીં, રાજા મિડાસ? તેણે પૂછ્યું. જો તમે જે કંઈ સ્પર્શ કરો છો તે બધું સોનામાં ફેરવાઈ જાય તો? રાજા મિડાસ રોમાંચિત થઈ ગયો. હા, તે મારી સૌથી મોટી ઈચ્છા છે. હાથ લહેરાવતા અજાણી વ્યક્તિએ તેની ઈચ્છા પૂરી કરી અને જંગલના ધુમ્મસમાં ગાયબ થઈ ગઈ. મિડાસ વિશ્વાસ કરી શક્યો નહીં. તેણે કેળાને સ્પર્શ કર્યો. પોફ! ઘન સોનું! તે ખુશીથી હસ્યો અને દોડ્યો. પાંદડા, ખડકો અને તેના પાલતુ પોપટને પણ સોનેરી બનાવ્યો. પણ પછી આફત આવી પડી. જ્યારે મિડાસ ખાવા બેઠો ત્યારે દરેક ફળ, દરેક બ્રેડનો ટુકડો સોનામાં ફેરવાઈ ગયો. ગમે તેટલો ભૂખ્યો હોય, તે એક પણ ડંખ ખાઈ શક્યો નહીં. તે વિચારે તે પહેલા તેની પ્રિય પુત્રી તેને આલિંગન આપવા માટે દોડી ગઈ, પરંતુ જે ક્ષણે તેણે તેને સ્પર્શ કર્યો તે ઘન સોનામાં ફેરવાઈ ગઈ. રાજા મિડાસ ભયભીત થઈ ગયો. તેની સૌથી મોટી ઈચ્છા તેનું સૌથી ખરાબ સ્વપ્ન બની ગઈ હતી. અફસોસથી ભરેલો મિડાસ જંગલના ખંડેરોમાં પાછો દોડી ગયો અને બૂમ પાડી, કૃપા કરીને આ શ્રાપ દૂર કરો. મને સોનું નથી જોઈતું, હું ફક્ત મારી પુત્રી પાછી ઈચ્છું છું. વૃદ્ધ માણસ પાછો ફર્યો અને માથું હલાવ્યું. હવે તમે સમજો છો, સોનું બધું જ નથી. હાથ લહેરાવતા શ્રાપ દૂર થયો અને જંગલ સામાન્ય થઈ ગયું. તેની પુત્રી પાછી આવી ગઈ. રાજા ખૂબ ખુશ હતો. તે દિવસથી મિડાસને સોનાની પરવા નહોતી. તેણે શીખી લીધું હતું કે સાચી સંપત્તિ પ્રેમ અને ખુશી છે, સંપત્તિ નહીં. અને તેથી રાજા મિડાસ ખુશીથી રહેતા હતા, તેમના રાજ્યની સંપત્તિ તેમના લોકો સાથે વહેંચતા હતા. યાદ રાખો, વધુ પડતો લોભ એક શાપ બની શકે છે અને સાચી ખુશી આપણી પાસે જે છે તેમાંથી આવે છે.
Hi kids, hope you liked the video. Subscribe for more videos.